હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ માછલી ઘરમાં માછલી જોવા માટે. અહીંયા તમને દેખાય છે માછલી? જો અહીંયા મસ્ત કેસરી કલરની.
દેખાય? આમાં જો, આમાં જો.
જો મીસુ, મીસુબેન માછલી માછલી જોવે છે.
હાલો,
કેવી છે? જો આપણી પાસે આવી.
જો કેસરી એવી અસલ કેસરી. આમ જો,
હજી તો આ ગેટની અંદર અમે એન્ટર થયા છીએ. મીસુબેનને અંદર જવાનું મન નથી થતું.
જો કેસરી માછલી.
એવું લાગે છે ટિકિટ લેવાની જરૂર જ નહોતી, આટલામાં જ એનું મન ભરાઈ જાય. મીસુ, ગમે છે તને માછલી? હે મીસુ?
તારે સામું જો છે.
જો,
એ કે બે હરખા કપડા પહેર્યા.
Matching matching.
જો ઓલી બીજી આવી, જો બીજી આવી, જો આવી આવી આવી.
જો આ માછલીનું નામ શું છે એ કમેન્ટ કરજો.
આ ઉઠી ગઈ. જો
અને આ તો કેટલી ફાઇન છે.
ભલે ઓલી
આ એક્વેરિયમમાં કોણ કોણ આવ્યું છે એ પણ કમેન્ટ કરજો.
હું આગળ નથી જઈશ. અહીંયા જો એક બેઠી.
જો આ માછલી. મીસુ, તને ગમે છે માછલી? ગમે છે?
આ બે સેમ સેમ પહેર્યા.
એ મીસુ, એ ભૂત, માછલી ગમે છે? લઈ જાવીશ ઘરે આપણે? ઘરે લઈ જાવી છે? નહીં લઈ જાવી છે? હં,
આ જો મોટી માછલી. દાદા છે, કોણ છે આ બધા? દાદા છે.
આ બા છે. અહીંયા જો બીજી છે, સિલ્વર ડોલર. જો આ મૂછવાળી માછલી છે, અલ્બીનો મંગુર.
જો દેખાય છે મૂછ તમને?
હે
ને આ માછલી છે રંગબેરંગી. ઓહો,
નીચે તને દેખાય ને દેખો, જો કેટલી બધી આમ જો
આનું નામ છે કોઈ. આ માછલીનું નામ છે ઝીબ્રા કન્વિક્ટ. ઝીબ્રા જેવી દેખાય છે.
દેખાય છે ને કે ટેડું
ઝીબ્રામાં જે પ્રકારના પટ્ટા હોય એમાં એ પ્રકારના આમાં પટ્ટા છે. અહીંયા છે સેલ્વિન સિકલિડ.
લેમ્પ હોય ને અંજવાળું.
આ માછલી છે યલો કલરની, એકદમ મસ્ત ક્યુટ ક્યુટ. અંદર જે ડેકોરેશન કર્યું છે ને એ બહુ ફાઇન છે. જો નીચે વ્હાઈટ વ્હાઈટ મોતી હોય એવું લાગે, પણ પથ્થર છે. અને આ માછલી
પાણીના ફટફડિયા બોલાવે.
અહીંયા છે લેમન ફિલામેન્ટ બાર્બ.
આખી દેખાય.
અને મારી ભાણી બેનને ક્યારની માછલી બકુ ભરી જાય છે, બકુ ભરી જાય છે. હે મીસુ, કેટલી માછલી છે ગણ તો?
વન ટુ થ્રી માં ગણતો, જોરથી બોલ, જોરથી બોલ,
One two three
એમ બોલ, one two three.
four five six seven eight nine. આ માછલીનું નામ છે લોચ.
તો એવડો મોટો બ્લોક નહીં જોયો.
મિત્રો, તમે અહીંયા જુઓ તો તમને દેખાશે કે સમુદ્રમાં આવી ગયા હોય. બહુ જ મોટું બનાવેલું છે. અહીંયા જો માછલી ખાય છે, જેમ દરિયાની અંદરથી માછલી કંઈક શોધીને જીવ ખાતી હોય. મીસુ જો આવી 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 આવી.
એ યાદ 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 એ એમ બીવાય નહીં, બહાર ન આવે કઈ. આવો કરતે ને,
જો ગોરા કાળાનો ભેદ કોઈ ન રાખે ને, એટલે અહીંયા કાળી ને ધોળી ભેગી છે.
જો આવો કરે, આવો કરે, તને આવો કરતે તને આવો. તારે આમ જ જોવે છે હો. તારે આમ જ જોવે છે. એ જીભ, જો, જો, જીભ કાઢી, જીભ કાઢી. જો મોટું ખોલ્યું, જો તારે આમ
અને નાની નાની મૂછ છે ને આંખ જુઓ, માછલીની આંખ જુઓ.
જો, જો તારે આમ જ જોવાનું ને. હે, કેમ બીક લાગે? હરખી ઊભી રહે અહીંયા જો.
જો અહીંયા મોટી મોટી માછલી છે, જમ્બો સાઈઝ.
લે તો હાથ લઈ લે. અહીંયા જો મીશો, હરખી ઊભી રહે ને ઘરે.
અંદર બે માછલી છે. એક છે આ સ્ટાર ફિશ ચીપકેલી છે અને અહીંયા છે લાયન ફિશ, જો અહીંયા રહી.
અહીંયા લાયન ફિશ.
અરે અમારા અહીંયા સ્ટાર, આ મોટું સ્ટાર છે. એ સ્ટાર ક્યાં છે? સ્ટાર ફિશ મીસુ, સ્ટાર ક્યાં છે?
સ્ટાર ક્યાં છે?
લાયન ફિશ ક્યાં છે? જો અહીંયા છે નીચે.
ઈ સ્ટાર જો અહીંયા ચોટેલી જો આ માછલી જેવું છે.
મિત્રો, આ માછલી જોવો છો ને, એનું નામ છે યલો ક્લાઉન. આ એનું નામ છે. યલો, વ્હાઈટ અને બ્લેક કલરના ચટ્ટાપટ્ટા છે. મીસુ, આનું નામ શું છે? Yellow clown. હા,
એ બોલાય એને બોલાય, એ એમ કે આનંદ ગમતી તને માછલી.
ક્યાં જવું છે? તો પણ કાલની તો કહેતી હતી મારે માછલી જોવા જવું છે, માછલી જોવા જવું છે.
અહીંયા જો, અહીંયા જો બાધે ઈ જો, જો બાજી, જો બાજી, જો બાજી, એ બાજી, એ બાજી માછલી
જો જો જો, ઈ દરજીડા જેવું કંઈક છે. જો જો, ઈ ડિસ્કો કરે છે.
ડિસ્કો કરે છે.
જોયું? તું આવી ને એટલે ડિસ્કો કરવા માંડ્યું. જો, હા, આવ્યું નીચે. જો પાછું ઉપર જાશો, થાકી ગયું.